પલસાણા તાલુકાના એણા ગામે દીપડાનું બચ્ચું મરઘાનો શિકાર કરવા આવતા પાંજરે પુરાયો હતો. પલસાણા તાલુકાના એના ગામે વિજયભાઈ હળપતિ ખેતીની સાથે મરઘા ઉછેર કેન્દ્ર પણ ચલાવે છે. ગામમાં ત્રણ જેટલા દીપડાના બચ્ચા આવીને મરઘાનો શિકાર કરતા હોવાથી આ અંગેની જાણ વિજયભાઈએ ફ્રેન્ડ્સ ઓફ એનિમલ્સ વેલફેર ટ્રસ્ટના સભ્ય પિયુષભાઈ હળપતિને જ કરી હતી. પિયુષભાઈએ ટીમના પ્રમુખ જતીન રાઠોડને જાણ કરતા જતીન રાઠોડે સામાજિક વનીકરણ રેન્જના આરએફઓ સુધાબેન ચૌધરીને જાણ કરતા જ ગોટિયા ફળિયામાં મારણ સાથે પાંજરું મૂકવામાં આવ્યું હતું. હાલ બે દિવસથી દીપડા રાત્રે આઠ વાગ્યાની આસપાસ પાંજરા પાસે આવતા હોય ઘરના માલિક વિજયભાઈએ દીપડાનો વીડિયો પણ ઉતાર્યો હતો. ત્યારે ગઈકાલે બપોરે જતીન રાઠોડ, કિરણ રાઠોડ, પિયુષભાઈ, સુનિલભાઈ રાવલ ઘટના સ્થળે જઈ પાંજરાને વ્યવસ્થિત રીતે ગોઠવી મારણ મૂક્યું હતું. ગઈકાલે રાત્રે આઠ વાગીને ત્રીસ મિનિટની આસપાસ નવ મહિનાનું દીપડાનું બચ્ચું મરઘા ખાવાની લાલચી પાંજરે પુરાયું હતું. દીપડો પકડાયાની જાણ આજુબાજુ ગામોમાં થતાં જ ભારે સંખ્યામાં લોકો દીપડાને જોવા માટે આવી રહ્યા હતા. દીપડે પાંજરે પુરાયાની જાણ વિજયભાઈએ પિયુષભાઈને કરતા પિયુષભાઈએ જતીન રાઠોડને જાણ કરતા જતીન રાઠોડ, કિરણ રાઠોડ અને પલસાણા વન વિભાગના કર્મચારી સુનિલ રાવલ ઘટના સ્થળે જઈ દીપડાનો કબજો લઈ તેને સામાજિક વનીકરણ રેન્જ ઓફિસ પર મૂકવામાં આવ્યો હતો. આ સાથે જ ઘરની પછાડી શેરડીના ખેતર તરફ બીજા અન્ય દીપડા જોર જોરથી અવાજ કરતા હતા, જેને લઈને લોકટોળું થતાં જ અન્ય દીપડાઓ શેરડીના ખેતર તરફ પલાયન થઈ ગયા હતા અને બીજું પાંજરું મૂકવા માટેની ગતિવિધિઓ હાથ ધરવામાં આવી છે.